હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું લચકેદાર પ્રસાદિયા શીરાની રેસીપી. સોજીનો શીરો દરેકના ઘરે બનતો હોય છે, પણ આજે આપણે દૂધનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવો શીરો પરફેક્ટ માપ સાથે રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. પ્રસાદીયો શીરો બનાવવા માટે આપણે ઘરની કોઈપણ એક વાડકીનું માપ લીધું છે. અહીંયા આપણે એક વાડકી જેટલું ઓગાળેલું દેશી ઘી લીધું છે. ઘીને કઢાઈમાં એડ કરી દઈએ. સાથે સેમ વાડકીના માપથી આપણે સોજી લીધી છે. સોજીને પણ ઘીની અંદર એડ કરી દઈશું અને બંને ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસનો ફ્લેમ મીડિયમ રાખીશું અને સોજીને સરસ રીતે શેકી લેવાની છે. સોજી શેકાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે આપણે અહીંયા એક પેન લીધો છે. પેનની અંદર 2 વાડકી જેટલી ખાંડ એડ કરી દઈશું. જો 2 વાડકી ખાંડ હોય તો 4 વાડકી જેટલું પાણી એડ કરી દઈશું. આમ આપણે 2 વાડકી ખાંડ અને 4 વાડકી પાણી મિક્સ કરીને તેને એકદમ સરસ એવું ખાંડનું પાણી એટલે કે ચાસણી રેડી કરીશું. અહીંયા આપણે એક તારની ચાસણી બનાવવાની નથી, ફક્ત ખાંડ અને પાણીને મિક્સ કરીને રેડી કરવાના છે. સાથે તેની અંદર તમને ગમતા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી દો. હવે પેનને ગેસ ઉપર મૂકી દઈએ અને સરસ રીતે ગરમ કરી લઈએ. ખાંડને ઓગાળવા દઈશું અને સરસ રીતે ડ્રાયફ્રૂટ પણ તેની અંદર મિક્સ કરી લઈશું. આ રીતે આપણે ખાંડનું પાણી રેડી કરી લઈશું. તમે જુઓ, સોજી પણ સરસ રીતે શેકાવા લાગી છે, તેનો કલર પણ બદલાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. આ બાજુ આપણી ખાંડનું પાણી પણ રેડી થઈ ગયું છે. હવે આપણી સોજી રેડી થઈ ગઈ છે, તો જરૂર પ્રમાણે ખાંડનું પાણી તેની અંદર એડ કરતા જઈશું. આ રીતે 3થી 4 વાડકી આપણે ચાસણી એટલે કે ખાંડનું પાણી તેની અંદર એડ કરી દીધું છે. જો જરૂર પડશે તો ફરીથી તેની અંદર એડ કરતા જઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મને થોડી જરૂર લાગે છે તો હું ફરીથી તેની અંદર ખાંડનું પાણી એડ કરું છું અને તેને સરસ રીતે મિક્સ કરી લઉં છું. હવે આપણે ફ્લેવર માટે તેની અંદર ઇલાયચીનો પાવડર એડ કરી દઈએ અને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે આપણો સોજીનો શીરો સરસ રીતે રેડી થઈ ગયો છે. અહીંયા આપણે 2 ચમચી જેટલું કોપરાનું ખમણ એડ કરીશું. કોપરાનું ખમણ એડ કરવાથી શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે ચોક્કસથી એકવાર આ રીતે ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. સાથે આપણે તેની અંદર તુલસીના પાન એડ કરી દઈએ અને 2થી 3 મિનિટ ઢાંકીને એમનેમ રહેવા દઈએ. ચલો આપણો પ્રસાદીયો શીરો સર્વ કરી દઈએ અને તેને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈએ. તો રેગ્યુલરથી કંઈક અલગ એવો લચકેદાર પ્રસાદીયો શીરો અમારો તો રેડી થઈ ગયો છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કર્યો તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.